તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Dwarka ને ટ્રાફિક છે એકદમ ફૂલ ને, એટલે છે ને ગાડી આપણે પાર્કિંગમાં મૂકવી પડી અને અહીંયાથી છે ને આપણે હાલીને જવાનું. અત્યારે અહીંયા મંદિર તમને દેખાતું છે. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે જે બેટ દ્વારકાનું જે નવું પુલ બન્યું ને ત્યાં. મસ્ત લોકેશન આવ જોઈ લો. હાલો તો ફાઇનલી અમે જવાનું છે Bet dwarak. તો હે ને આ હે ને બેટરીવાળી ગાડી હમણાં નવી નીકળી, એમાં બેસી ગયા. અત્યારે પહોંચી ગયા આપણે સોનાની Dwarka. જો આમાંથી તમને હમણાં હે ટ્રેન્ડિંગમાં ટૂંકમાં બહુ હાલે, મસ્ત મંદિર છે, એકદમ લોકેશન કેમ છે. ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અચાનક છે ને તો આપણે Dwarka જવાનું થયું, કેમ કે કંઈ નક્કી જ નહોતું. સાંજે દસ વાગે ફોન આવ્યો આપણા ફઈનો કે આપણે છે ને Dwarka જવાનું છે, તો મારે મારા ભેગું છે ને તારે આવવાનું છે ગાડી લઈને. તો ગાડી છે ને આપણા કોમલ કોમલબેન છે ને એની છે, એટલે મારા ફઈની છે. અત્યારે હું ગામની અંદર શંકર બાપાનું મંદિર છે ને એને અમે અહીંયા ઊભો. અહીંયાથી છે ને ગામમાંથી બે બાઈઓ આવવાની છે, Dwarka જવાનું છે. કંઈક ધ્વજાનો કંઈક તારીખ લખવાની, ધજા ચડાવવાની હોય ને Dwarka મંદિરની, તો એને તારીખ કંઈક લખવાની છે ને તો જવાનું છે. હાલો હવે આવે પછી વ્લોગને પાછો સ્ટાર્ટ કરીએ. તો અત્યારે આપણે પહોંચી ગયા છે નરવાઈ માના મંદિરે. અત્યારે છે ને અહીંયા બધા સ્ટોપ કર્યો, કારણ કે બધી બાયું છે ને થાકી ગઈ હતું. અહીંયા છે નરવાઈ માનું મંદિર. હાલો પહેલાં આપણે દર્શન કરતા આવીએ અને પછી પાછું આગળ જવાનું છે, તો બીજા ગામના આવે ને રાહ જોવાની છે, આવે ને પછી અહીંથી હાલતું થવાનું છે. હાલો તો ફાઇનલ છે ને આપણે નરવાઈ માહીથી અમે નીકળવાનું છે, કેમ કે જે ગાડી આવવાની હતી ને એક બે, એ ગાડી પાછળ બધા આવી ગયા ટૂંકમાં. હવે છે ને આપણી ગાડી આગળ જવા દઈએ, એ પાછળ ધીરે ધીરે આવતા રહે. અત્યારે અમે નરવાઈ માના મંદિરે છે, રસ્તા ઉપર છે. હાલો તો હવે નીકળીએ સીધા જઈએ Dwarka. ફાઇનલી પહોંચી ગયા છે આપણે Dwarka. Dwarka મંદિર છે, ટ્રાફિક ફૂલ એકદમ, લાઈનમાં ઊભા આપણે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે Dwarka ને ટ્રાફિક છે એકદમ ફૂલ ને, એટલે છે ને ગાડી આપણે પાર્કિંગમાં મૂકવી પડી અને અહીંયાથી છે ને આપણે હાલીને જવાનું. અત્યારે અહીંયા મંદિર તમને દેખાતું છે. ફાઇનલી Dwarka ના અંદર દર્શન થાય એવી કોઈ શક્યતા છે ને, કારણ કે આજે પૂનમ છે ને ટ્રાફિક છે ફૂલ અને પબ્લિક તમે જ્યાં જોવો ને ત્યાં પબ્લિક હતો. હવે છે ને આપણે Bet dwarak સાઈડ પહેલાં જવાનું છે. અત્યારે અહીંયા બધા કંઈક મોટા કોક આવ્યા છે ને અધિકારી, એટલે ટ્રાફિક છે ફૂલ. જો નીકળી ગાડીઓ થોડી. પહેલાં આપણે જઈએ Bet dwarak સાઈડ, હવે નક્કી કરે હું કંઈક. ફાઇનલી આપણે આવી ગયા છે આહિર સમાજમાં અને મંદિર છે ને ટૂંકમાં દર્શન તો થયા નથી, કેમ કે ટ્રાફિક હતી ફૂલ. અત્યારે અત્યારે છે ને આપણે આહિર સમાજમાં આવ્યા, અહીંયાથી Bet dwarak કે ક્યાંક જવાનું છે, આગળ જોઈએ ને શું થાય. હાલો તો આગળ વ્લોગ પાસ થોડીક પછી કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે જે બેટ દ્વારકાનું જે નવું પુલ બન્યું ને ત્યાં. મસ્ત લોકેશન આવે જોઈ લો. પેલું પીસાનું કેવું બાકી મસ્ત લોકેશન આવે, વ્યૂ એક નંબર હો ભાઈ અહીંથી બાકી.
અમારી સાથે જે બીજી ફોર વ્હીલર હોય ને તે પાછળ આવે, આપણે પૂગી ગયા પહેલાં. આ બાજુ જો નજારો કેમ છે બાકી. પહેલાં છે ને અહીંયાથી બોટો હાલતી તો અહીંયાથી અમારા ઝીણી ફોન જા બધા અમારા સાથે આવ્યા. હવે ઝીણી ફોઈની ઊભા અહીંયા અને આપણા દરિયામાં એ સાડીને થકતા અહીંયા દિવાલ.
આ તો જો ભાઈ, આમાં આમાં જ વેર ગયા આપણે ફોટામાં.
હાલો તો ફાઇનલી અમે જવાનું છે Bet dwarak. તો હે ને આ હે ને બેટરી વાળી ગાડી હમણાં નવી નીકળી, એમાં બેસી ગયા અત્યારે. અમે જઈએ Bet dwarak. અત્યારે ગાડી બધીને પાર્કમાં મૂકી દીધી. ઝીણી ફૂઈને બધા પાછળ બેઠા અહીંયા. આ છે સોનાનું મંદિર Dwarka, બહુ મસ્ત એવું લોકેશન છે, જોરદાર. આવો તો મજા જ આવી જાય એક નંબર. તો ફાઇનલી આપણે છે ને મંદિરની અંદર છે અત્યારે ને અત્યારે તમને અહીંયા જો બધું આખું દ્રશ્ય બતાવી ગયું છે કઈ રીતના કૃષ્ણ ભગવાન. જો આ ખબર હોય તો આપણે રામાયણમાં જોયું હોય છે, જો કૃષ્ણ ભગવાન રહ્યા. બહુ મસ્ત મંદિર છે, જોવા લાયક. હવે કે શું શાંતિ ઝાડવો એવું લખેલું છે, તો એટલે શું હોય છે કે હરણ લીલા. આ કંઈક મને યુનિક લાગ્યું થોડુંક. કાં છે માસી પૂતના મંદિરની અંદર ટૂંકમાં આવીને હે ને ખૂબ જ મજા આવી, કેમ કે બહુ મસ્ત એવું છે અને લોકેશન એક નંબર છે. તો તમે આ બાજુ આવતા હોય તો એકવાર આ મંદિરની મુલાકાત તો ખાસ લેજો. જોઈ લો કેમ એમ થાય કે રિયલમાં તમને એમ થતું હોય છે કે સોનાનું કેવી રીતના હોય એ રીતના જ લાગે. જોઈ જગ્યા છે ને એ આ છે. હવે તમે રામાયણ તો જોઈ હશે, જે રામાયણમાં તમને જે જોવા મળે ને એ તમને રિયલ લાઈફમાં તમને છે ને અહીંયા જોવા મળે. Bet dwarak સોનાનું મંદિર એ તો ટૂંકમાં એ કહેવામાં આવે ને એ મંદિર સ્પેશિયલ ટૂંકમાં તમે જે રામાયણમાં તમને જે જોવા મળે ટોટલ વસ્તુ તમને છે ને આ મંદિરે જોવા મળશે. તો મંદિર છે બહુ મસ્ત લાગ્યું, તમે પણ ક્યારેક આવો તો આવજો, ટૂંકમાં આવજો અને અહીં મારજો આટો એટલે બહુ મજા આવી જાય. આપણે આવી ગયા મેન મંદિરે. આ હે Dwarka હે ટૂંકમાં બેટ દ્વારકાનું મેન મંદિર આ છે. અને જો કે અત્યારે તો બંધ છે, સાડા ચાર પાંચ વાગે ખુલશે. Bet dwarak તો છે ને પાછા Dwarka આવ્યા, પણ અહીંયા ટ્રાફિક એટલી છે ને કે વાત જ તમે જવા દો. જોઈ લો ટ્રાફિક ઉપર છે ને મંદિર નીકળે માણસોનું જ ભર્યું, દર્શન થવા છે ને અશક્યની વાત છે. હવે પેલા બધા હાલો તો ફાઇનલ છે ને દ્વારકાથી પૂગી ગયો ટાણે ઘરે, ટાઈમ થઈ ગયો છે સવા નવ નવ જેવો. લખીમાં અહીંયા જોવું ભા એ કપડામાં જોજે ને સારી તો જો એવી ગરમી હતી, બાકી નહીં ગરમી એટલે વાત જવા દે.
યાર યાર કઈ વાત તો ગરમીથી ગરમી કે કઈ જેમ તેમ ગરમી હોય
હાલો તો પેલા આપણે જમી લઈએ.
કઈ વાત.
ક્યાંથી તો આવી ગયો ઘરે ને અત્યારે જો સવારે ઉઠીને અત્યારે આટા મારો, થાકી ગયો મમ્મી,
થાકી તો ગયો. હવે હાથી આખવાનું હાથી.
ભૂકા બોલી ગયા. એટલે હાથે હાંકવાની છે, જા પાણી નહીં ભરીને જાઉં હિંગડાવા ટ્રેક્ટર હાંકવાની છે ને કાંઈ ડોલ લઈને કામ કરતી છે એ કામ કરે લાઈટ ને હે કોણ હતી તો તો તું
લાઈટ વહી ગઈ. મારે કામ હોય તો લાઈટ વહી.
તારું કામ હોય ત્યાં જ લઈ જાય લાઈટ. હજી તો છે ને ભાઈ અહીંયા ગાડી મૂકવા જવાની છે ને, મેં ડોલ ત્યાં પડી. પહેલાં તો આપણે હાથે હાંકવા હાંકતા આવી, ચાલો અહીંયા જઈએ વાડીએ. તો ફાઇનલી વાડીએ પૂગી ગયા ને ઘડીક વાર ટ્રેક્ટર હાંક્યું તો તમને ગરમી દેખાતી છે. હા આપણે વાડીએ ને જબડી એવડી માંડવી થઈ ગઈ. ચોવીસ હજાર અહીંયા છે ટૂંકમાં, ચોવીસ ને ગેપ વાળું. એમાં જો ભાઈ ટ્રેક્ટર હાકે એ આડી હું હાંકી પાછો હોય. હાલો તો ઘડીક વાર છે ને પોરો ખાઈ લઉં, પછી છે ને ટ્રેક્ટર આપણે હાંકવા છે. એની પહેલાં છે ને આપણે બીજું ખેતર વાવ્યું હતું એ પણ તમને બતાવી દઉં કે એક માંડવી ઉગી તો અહીંયા ઉગે છે. જ્યાં ખેતરે આપણું છે. પપ્પા જો ઓટો મારવા આવ્યા ત્યાં હોય ભાઈ. હાલો તમે ટ્રેક્ટર મારે હાંકવા છે તો હાંકો ઘડીક વાર. હાથે હાંકતે હાંકતે છે ને ગરમી થઈ ગઈ તો ઘડીક વાર પોરો ખાવા આવ્યો. પોરો ખાવા આવ્યો ને ત્યાં અહીંયા આ જે આપણો બગીચો છે ને એમાં ત્રોપા છે ને આખા ઉંદેડા પી ગયા. ઉંદેડા છે ને કેમ કઈ રીતના ત્રોપા પીએ તમને બતાવું. તમે જ્યાં પડ્યો હોય છે હમણાં જો આવી રીતના જો સાઈડમાં પી ગયો એટલે આખી નારળીમાં આખી લૂમ પી ગયો. ઉંદેડા ભારી તરહા થતા લાગે કે એ થાય જ નહીં, આ તડકો કેવો છે, પાણી કે સડે નાડી સડીને પી ગઈ. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.